નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. છોટાઉદેપુર જિલ્લાના વિવિધ બાર એસોસિએશન દ્વારા એડવોકેટ પ્રોટેક્શન એક્ટ લાગુ કરવા માટે તાલુકા તેમજ જિલ્લા કક્ષાએ આવેદનપત્ર આપવામાં આવ્યા. વકીલો ઉપર થતા હુમલાઓ અટકે અને વકીલોને રક્ષણ મળે તે માટે આજરોજ Gujarat ભરના વકીલ એસોસિએશન દ્વારા તાલુકા અને જિલ્લા મથકે આવેદનપત્ર આપી એડવોકેટ પ્રોટેક્શન એક્ટ લાગુ કરવાની માંગ કરતું આવેદનપત્ર આપવાના કરાયેલા આયોજન અનુસાર આજરોજ તારીખ પચીસમી જૂન બે હજાર ચોવીસ અને મંગળવારે છોટાઉદેપુર જિલ્લા સહિત પાવી જેતપુર, સંખેડા, બોડેલી તાલુકાઓમાં બાર એસોસિએશન દ્વારા એડવોકેટ્સ પ્રોટેક્શન એક્ટ લાગુ કરવાની માંગ કરતું આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. છોટાઉદેપુર જિલ્લા બાર એસોસિએશનના હોદ્દેદારો સહિત સિનિયર જુનિયર વકીલ શીરોએ આ કાયદાને લાગુ કરાવવા માટે રાજ્યના મુખ્યમંત્રી, રાજ્યના કાયદા મંત્રી, કેન્દ્રના કાયદા મંત્રી અને સંબોધીને લખવામાં આવેલ આવેદનપત્ર છોટાઉદેપુર જિલ્લા કલેક્ટરને આપી આ કાયદાનો વહેલી તકે અમલ થાય તેવી લાગણી વ્યક્ત કરવામાં આવી હતી. આ કાયદાને લાગુ કરાવવા માટે સ્થાનિક ધારાસભ્ય, સાંસદ સભ્યોને પણ આવેદનપત્ર દ્વારા લેખિત રજૂઆત કરવામાં આવશે હોવાનું જણાવ્યું હતું.
આજરોજ પૂરા Gujarat ની અંદર Gujarat એડવોકેટ એસોસિએશનના સભ્યોનું એક સંગઠને આવેદનપત્ર આપવાનું નક્કી કરેલું છે, જે મુજબ આખા સંગઠનની માંગણી છે કે Gujarat ની અંદર Gujarat સરકાર એડવોકેટ પ્રોટેક્શન એક્ટ લાવે. તાજેતરની અંદર ભાવનગર, અમરેલી અને અમદાવાદ ઘણી જગ્યાએ એડવોકેટ ઉપર હુમલાના બનાવો બનેલા છે. એમની હત્યાઓ પણ થયેલી છે. એમના માતા પિતાની પણ હત્યાઓ થયાના બનાવો છે. એમના સભ્યોને ધમકીઓ આપવામાં આવે છે ઘરના. આવા સંજોગોમાં જ્યારે વકીલ આલમ ન્યાય માટે કોર્ટોની અંદર અસીલો માટે લડતું હોય તો એ નિશ્ચિત છે કે તેમની ઉપર એક પક્ષ અદાવત રાખતો હોય છે અને અવારનવાર હુમલા કરતા હોય છે. એટલે એમની આ સુરક્ષાને ધ્યાનમાં રાખીને આપણે સાંભળ્યું પણ છે અને જોયું પણ છે કે દિલ્હી જેવા આપણા રાજધાનીની અંદર પણ કોર્ટોની અંદર હુમલાઓ થયેલા છે. અને એ જોતાં અમારી એવી માંગણી છે કે આ એડવોકેટ પ્રોટેક્શન એક્ટ આવે, વકીલોને સુરક્ષા પૂરી પાડવામાં આવે, એમના ફેમિલીની સુરક્ષા પૂરી પાડવામાં આવે, નિર્ભય રીતે એ અદાલતોમાં અસીલો માટે લડતા રહે અને એમને એક પ્રોટેક્શન હેઠળ ન્યાયની પ્રક્રિયાની અંદર ભાગ લેતા રહે અને નિર્ભય રીતે પોતાના અસીલોના કેસ લડતા રહે. આપે સાંભળ્યું હશે ને જોયું હશે ને ભૂતકાળની અંદર પણ આખા દેશને આઝાદ કરવામાં પણ વકીલોની મુખ્ય મુખ્ય ભૂમિકા રહેલી છે. અને કાયદાઓના ગઠનથી લઈ કોર્ટોની અંદર અસીલો માટે લડતા વકીલોને જોયા છે, તો એ જ વકીલોની જો સલામતી ના હોય તો એ અસીલોને ન્યાય કેવી રીતે અપાઈ શકશે? એટલે અમારી એવી માંગણી છે સરકાર છે કે તરત જ આ વિધાનસભાની અંદર એડવોકેટ પ્રોટેક્શન એક્ટ લાવે અને અમો અમોને અમારા વકીલની આખા વકીલ મંડળ છે એને એના ફેમિલીને સુરક્ષા મળી રહે અને નિર્ભય રીતે કામ કરી શકે તે માટે આ કાયદો પસાર કરે.